ઉપાસના છે, એ છે ભગવાનની કથા. આ એ ભાવ છે આદર કે સાથ. જ્યોતિષામ
જ્યોતિષાં ચૈવ લિંગાનાં
મહા
મહાત્મયં કથયાધુના
ઉત્પત્તિમ
ઉત્પત્તિં ચ તથા તેષાં બ્રૂહિ સર્વ યથા શ્રુતમ બ્રૂહિ સર્વ યથા શ્રુતમ.
પ્રયાગ તીર્થમાં શ્રવણ કરેલા ઋષિ મુનિઓ કહે છે, હે સુત પુરાણજી, બ્રૂહિ સર્વ યથાશ્રુતમ, આપ બોલો, અથા યોગ્ય બોલો, અમને સૌને જ્યોતિર્લિંગનો મહિમા સમજાવવાનો પ્રયાસ કરો. હવે પ્રયાગ તીર્થમાં સુત પુરાણે કહે છે, શુણવંતુ વિપ્રા, હે બ્રાહ્મણો, આદરપૂર્વક ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરો. તમે હું આપના સમક્ષ ભગવાન મહાદેવની કથા કહેવાનો પ્રયાસ કરું છું, પરંતુ સંક્ષિપ્તો યથા બુદ્ધિ સદગુરુચ્ચ મયા શ્રુતમ, મારા સદગુરુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ કહ્યું એ પ્રમાણે હું તમને કહેવાનો પ્રયાસ કરીશ. આવી રીતે સુંદર રીતે ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના સદશિષ્ય સુત પુરાણજી કથાનો પ્રારંભ કરે. શૃણવંતુ, તમે સાંભળો સૌ.
શૃણવન્તુ વિપ્રા વક્ષ્યામિ તન્માહાત્મયં જનિં તથા સંક્ષેપતો યથા બુદ્ધિ સદ્ગુરોશ્ચ મયા શ્રુતમ સદ્ગુરોશ્ચ મયા શ્રુતમ.
તન સંક્ષેપ્તો મારા સદગુરુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ જે મને કહ્યું છે એ પ્રમાણે હું તમને સૌને કહીશ, પણ વક્તુ વર્ષ શતૈરપી, સેંકડો વર્ષ સુધી જ્યોતિર્લિંગોની મહિમા હું આપના સમક્ષ કહું, શક્ય તે ન મુનિ શ્રેષ્ઠા, હે શ્રેષ્ઠ મહાત્માઓ, સેંકડો વર્ષો સુધી જ્યોતિર્લિંગનો મહિમા ગાવામાં આવે તો પણ એ ગાય ન શકાય. એતેષામ ચે મહાત્મયમ, એ જ્યોતિર્લિંગનો મહિમા વર્ષો વર્ષો સુધી કહેવામાં આવે તો પણ એ જ્યોતિર્લિંગનો કોઈ મહિમા સંપૂર્ણ કહી ન શકે. તથાપી કથયામી, તો પણ હું કહેવાનો પ્રયાસ કરું છું. આવો ભાવ ભગવાન મહર્ષિ વેદવ્યાસજી દ્વારા સૂત અને શૌનકાદિ મહાત્માના સંવાદ સ્વરૂપે કહ્યો છે. કારણ કે કથા એક એક અદ્ભુત સંવાદ છે, તેથી તેનો સ્વાદ પણ છે ને.
કર્ણ રસાયણ છે. કથા શ્રવણ કરવાથી આપણું અંતકરણ પાવન બને છે. સદગુરુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીને યાદ કરી અને ભગવાન મહાદેવને કથાનો પ્રારંભ કરે છે. અને આપણે પણ આપણા જે જે સદગુરુ હોય તેને યાદ કરવા જોઈએ. આપણી પરંપરા છે. બહુ જૂનું અમારું એક ગુરુ તો જ્ઞાનની મૂર્તિ કહેવાય. એક સુંદર તમને અમારી પોતાની રચના છે, એ સંભળાવવાનો પ્રયાસ કરું. ઘણા સમયથી, કારણ કે ગુજરાતમાં કથા ઓછી હોય તો ગુજરાતી ભજનો ઓછા ગવાતા હોય, કારણ કે ગુજરાત બહાર વધારે કથા હોય. આ કથા પૂર્ણ થાય એટલે બસ સુરતમાં કથા છે, પણ એ હિન્દીમાં કથા, કારણ કે આ કથા પણ આસ્થા ટીવીમાં પ્રસારિત થઈ રહી છે. એ લોકોએ ઘણો આગ્રહ કર્યો કે હિન્દીમાં કથા કહો. મેં કહ્યું આ તો વાગડ વિસ્તાર છે, અહીં કઈ રીતે હિન્દીમાં કથા કહું? કારણ કે અંતરિયાળ સૌ ગામડામાં રહેનારા માણસો જરૂર હિન્દી સમજી શકે, પણ અમારી માતૃભાષા ગુજરાતી છે. એમને ઘણો આગ્રહ કર્યો મને હિન્દી કથા કહેવો, પણ મેં હંમેશા આ કથા ગુજરાતીમાં કહેવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે ગુજરાતી આપણા ગુજરાતી ભાઈઓ બહેનો માટે સરળ છે, પણ ગુજરાત બહાર જે ગુજરાતી નથી એના માટે ગુજરાતી બહુ જ કઠિન છે. એક શબ્દ આપણી એક વાત સમજી ન શકે એવી આપણી આ ગુજરાતી ભાષા છે. તો આइए भाव से अपने अपने सदगुरु को प्रणाम करें और कथा का प्रारंभ करेंगे हम।
ગુરુદેવ તમારા ચરણોમાં વંદન કરું વારંવાર, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુણ લાગવા દર્શન થાય, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા.
જ્યાંથી આધ્યાત્મિક પંથ મળ્યો હોય એને સદગુરુ કહેવાય છે. જ્યાંથી કાંઈ શીખવા મળ્યું હોય તેને ગુરુ કહેવાય છે. જ્યાંથી પરમાત્માને દુનિયાનો પ્રારંભ થયો હોય તેને સદગુરુ કહેવાય છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં સદગુરુના ઉપર બહુ વિશેષ મહિમા ગાયો છે. સદગુરુના લક્ષણો, શિષ્યના લક્ષણોનું વર્ણન છે, અતિ દિવ્યતાથી ભરપૂર છે.
ગુરુ પૂર્ણિમા ઉપર કોઈ કથા હોય ત્યારે તેના પર વિસ્તૃત વિસ્તાર કર્યો હોય છે. આइए भाव से और आदर के साथ
ગુરુજી તમારા દર્શન કરતા જ્યોત આનંદની જાગે, જ્યોત આનંદની જાગે. ગુરુજી તમારા દર્શન કરતા જ્યોત આનંદની જાગે, જ્યોત આનંદની જાગે. દયા કરો ગુરુ, રાહ બતાવો, દુઃખ અમારું ભાગે, દુઃખ અમારું ભાગે. ગુરુદેવ દુઃખી જીવને શાંતિ આપો, રટું વારંવાર. ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા. ગુણ લાગવા દર્શન થાય, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા.
अपने अपने सदगुरु को आदर के साथ याद करें। સદગુરુના દર્શન કરવાથી નહીં, એમને યાદ કરવા માત્રથી સર્વ કલ્યાણ.
આત્મા તમારો પર ઉપકારી, ઉપકાર કરો અંતર્યામી, ઉપકાર કરો અંતર્યામી. આત્મા તમારો પર ઉપકારી, ઉપકાર કરો અંતર્યામી, ઉપકાર કરો અંતર્યામી. અવગુણ અમારા પલમાં કાપી, વિદ્યા આપો ગુરુ જ્ઞાની, વિદ્યા આપો ગુરુ જ્ઞાની. ગુરુદેવ શબ્દ તમારા હૃદયમાં વાગે, કહું વારંવાર, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા. ગુણ લાગવા દર્શન થાય, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા. રડતી આંખે યાદ કરું છું, યાદ કરું દિવસ રાતે, યાદ કરું દિવસ રાતે.
બોલીએ સાથ મેં.
રડતી આંખે યાદ કરું છું, યાદ કરું દિવસ રાતે, યાદ કરું દિવસ રાતે. શોભા અમારી આપ બઢાવો, ભવસાગર તરવા છે, ભવસાગર તરવા છે. ગુરુદેવ ગિરી તમારા ગુણ લગાવે, ગાવે દિવસ રાત. ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા. ગુણ લાગવા દર્શન તા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા, ગુરુદેવ તો જ્ઞાનની મૂર્તિ કહેવા.
ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના સદશિષ્ય સૂત પુરાણજી ભગવાન વ્યાસજીને પ્રણામ કરી ભગવાન મહર્ષિ વેદવ્યાસજી જે કહ્યું છે એ બુદ્ધિ અનુસાર કહેવાનો પ્રયાસ કરો એવો ભાવ પ્રગટ કરીને સૌરાષ્ટ્ર દેશે વિદેશે અતિરમ્ય અતિરમ્ય અતિ દિવ્ય જ્યોતિર્લિંગમયમ ચંદ્રકલાવતંસમ ભગવાન મહાદેવ વિરાજે છે. ભક્તિ પ્રદાનાય, મનુષ્ય માત્રનું સર્વ મંગલ કરવા માટે ભગવાન મહાદેવ પ્રથમ જ્યોતિ સ્વરૂપે સૌરાષ્ટ્રની ધરા પર ભગવાન મહાદેવ વિરાજે છે. અતિ રમ્ય સૌરાષ્ટ્રનો મહિમા છે.
સૌરાષ્ટ્ર દેશે વિશદે અતિરમ્ય,
સૌરાષ્ટ્ર પ્રાંત અતિ રમ્ય પ્રાંત છે, જ્યાં પ્રથમ જ્યોતિ સ્વરૂપે જ્યોતિર્મયમ
જ્યોતિર્મયં ચંદ્ર કલાવતંસં ભક્તિ પ્રદાનાય કૃપાવતીર્ણં
તમ
तं સોમનાથં શરણં પ્રપદ્યે.
તમ સોમનાથમ
तं સોમનાથં શરણં પ્રપદ્યે.
હે ભગવાન સોમનાથ મહાદેવ, અમે આપને પ્રણામ કરીએ છીએ. સૌરાષ્ટ્રે ચતેશાંબે, સૌરાષ્ટ્ર ભૂમિની અંદર ભગવાન મહાદેવ સોમનાથ લિંગ સ્વરૂપે પ્રગટ થયા છે. અનેકવાર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભગવાન મહાદેવની કથા ગાવાનો અવસર પ્રાપ્ત થયો. આ વર્ષે પણ સોમનાથ મહાદેવમાં કથા હતી. અમારા નંદા પરિવાર જામનગર નિવાસી, એમના માધ્યમથી સુંદર અને દિવ્ય ભવ્ય શિવ મહાપુરાણ કથાનું આયોજન થયેલું. એ જ પરિવાર આવતા વર્ષે ફરી પાછી કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવા જઈ રહ્યા છે. કેટલા કેટલા સુંદર સુંદર ભગવાનના ભક્તો હોય છે. નગરમાં કથાનું આયોજન કરવું, જો એટલી વ્યવસ્થા કરવી પડતી હોય તો જ્યોતિર્લિંગોમાં જઈને, એ તો સોમનાથ મહાદેવમાં અમને સરળ પડે એનું કારણ એ જ છે કે સોમનાથ મહાદેવ આપણા ગુજરાતમાં છે, સૌરાષ્ટ્રમાં છે અને વિશેષ પ્રકારે અમારે વ્યવસ્થાપક અમારે જીતપુરી બાપુ છે, તો અમને સોમનાથમાં કથા કરવી સરળ પડે છે. બાકી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં જેટલું સરળ પડે છે એટલું બીજા જ્યોતિર્લિંગોમાં કથા કરવા જાય ત્યારે એટલું અમને સરળ ન પડે, કારણ કે ત્યાં આટલા બધા કોઈ સુંદર સતર્ક વ્યવસ્થાપક ન હોય. આ વર્ષની આ કથાનું ચિત્ર છે નવ દિવસની. અને ક્યારેય પણ જ્યોતિર્લિંગોમાં કથા હોય ત્યારે વ્યસ્ત જીવનમાંથી સમય કાઢવો જોઈએ અને જ્યોતિર્લિંગોમાં નિવાસ કરવો જોઈએ. આમ તો શિવ મહાપુરાણમાં કહ્યું છે કે બધું જ કાર્ય પૂર્ણ થાય, વ્યવહારિક કાર્ય, દીકરાઓના લગ્ન થઈ જાય, દીકરીઓના લગ્ન થઈ જાય અને પરિવાર વ્યવસ્થિત રીતે સુરક્ષિત બની જાય, ત્યાર પછી બાકીનું રહેલું જીવન એ જ્યોતિર્લિંગોમાં વિતાવવું જોઈએ. આવું આપણે શિવ મહાપુરાણ ગ્રંથમાં આજ્ઞા આપી છે કે બાકીનું જેટલું જીવન છે, જે જ્યોતિર્લિંગોમાં તમને ઠીક લાગે એ રીતે જ્યોતિર્લિંગોમાં રહેવા, બાકીની બધી જ જીવન ત્યાં વિતાવવું. પણ એ ન થઈ શકે આપણાથી કે ઘર થોડું છોડી શકાય, દેહ છોડી શકાય. તો આપણે કમસે કમ અગિયાર રાત્રે રોકાવું. અગિયાર રાત્રે ન રોકા શકો તો કથા નવ દિવસની હોય જ્યોતિર્લિંગોમાં તો નવ રાત્રિ રોકાવું, સાત રાત્રિ રોકાવું, પંચરાત્રમ ત્રિરાત્રમ ત્રણ રાત્રિ રોકાવું. પણ શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું કે કોઈ પણ મનુષ્ય જ્યોતિર્લિંગોમાં એક રાત્રિ રોકાય છે તેની અંતિમ રાત્રિ એ ભગવાન શિવજી મંગલમય બનાવે છે. અને જીવનમાં અંતિમ રાત્રિ તો હર કોઈના જીવનમાં લલાટે લખાયેલી જ છે. ભલે આપણે સ્વીકારવા તૈયાર ન હોય, આપણે માનવા તૈયાર ન હોય, આપણે ગંભીરતાપૂર્વક આપણા જીવનનું દર્શન પણ ન કરતા હોય, દેવદર્શન બહુ કરીએ છીએ આપણે, એમાં કોઈ એમાં કોઈ શંકા જ નહીં.
દેવદર્શન કરનારા માણસો અગણિત તમને પ્રાપ્ત થશે, પણ પોતાનું દર્શન, દેહ દર્શન કરનારા ભાગ્યે જ કોઈ. જીવનનું દર્શન કરનારા માણસો કેટલા? અને કથા આપણા પ્રતિ આપણને સાવધાન બનાવે છે. કથામાં વારંવાર સંસ્કૃત શ્લોકમાં શબ્દો આવે, સાવધાન બનીને સાંભળો. સાવધાન એટલે અકડને કડક બેસીને, સાવધાન એટલે તમારું મન પરમાત્માને સમર્પિત કરીને કથા સાંભળો. આવો કથાનો મહિમા છે. તેથી આપણા સ્વ પ્રત્યે આપણે જાગૃત થઈએ. એક રાત્રિ તો કોઈ પણ માણસ જ્યોતિર્લિંગમાં રોકાણ કરી શકે છે. ને એ સમયે આ આ વર્ષે જ્યારે સોમનાથ મહાદેવમાં કથા, ત્યારે એક સુંદર સોમનાથ મહાદેવની વંદના માટે જય સોમનાથ જય જ્યોતિર્લિંગ, એક સોમનાથ મહાદેવની વંદના માટે બે પંક્તિઓ અમે ગાતા હતા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં. જ્યારે શિવ મહાપુરાણ કથા નવ દિવસ માટે કહેવાનો, વર્ષોથી એ કથા બે હજાર આઠમાં પહેલી વાર કરી હતી કથા. ત્યાર પછી અનેક કથા કરવાનો અવસર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પ્રાપ્ત થયો. સાતસો ને એકમી કથા પણ મેં સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી છે, અમારા જામનગર નિવાસી જગદીશભાઈ ખાટુવાલા પરિવારના માધ્યમથી. અને કોરોના કાળની ખુલ્લા મેદાનમાં જાહેર કથા પહેલી તે સાતસો ને એકમી કથા. ત્યાર પછી શ્રોતાઓની સામે મેં કથા કરવાનો પ્રારંભ કર્યો. અને હર હંમેશા કોઈને કોઈ જજમાન મળી જાય છે કે જ્યોતિર્લિંગોમાં એક કથા થાય. આવતા વર્ષે પણ સુંદર એક દિવ્ય ભવ્ય જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન. અને જોધપુરી બાપુ કહેતા હતા કે પરમિશન મળી ગઈ છે, તો કારણ કે ત્યાં પરમિશન લેવી પડે સરકાર તરફથી, ટ્રસ્ટ તરફથી. અને ગૌરવની વાત તો એ છે, આપણું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના જે સોમનાથ મહાદેવ ટ્રસ્ટ છે એના મુખ્ય ચેરમેન, પ્રધાન ટ્રસ્ટી આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. આપણા માટે ગૌરવની વાત છે કે આ દેશનો વડાપ્રધાન આપણા સોમનાથ મહાદેવના પ્રધાન ટ્રસ્ટી છે. અને સોમનાથ મહાદેવ ટ્રસ્ટ સંસ્કૃત પાઠશાળા પણ ચલાવે છે, અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે અને બાર લાખથી વધારે વૃક્ષો વાવવાનું મોટું અભિયાન આ ટ્રસ્ટ ચલાવી રહ્યું છે. અને અને અનેક એવી પ્રવૃત્તિઓ, અનેક એવી સમાજ કલ્યાણલક્ષી સેવાકીય પ્રવૃત્તિઓ આ સોમનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા થઈ રહી છે. અને ધીમે ધીમે આ સોમનાથ મહાદેવનું શિવાલય સુવર્ણનું નિર્માણ થઈ રહ્યું છે અને તેનો વેગ મળી રહ્યો છે. ખૂબ હૃદયથી તાલીઓ વડે સોમનાથ મહાદેવ ના ટ્રસ્ટી મંડળને, વ્યવસ્થાપકોને ખૂબ આપણે પ્રણામ કરીએ છીએ. કેટલી સુંદર વ્યવસ્થા થઈ રહી છે. તો આઈએ દો પંક્તિમાં સોમનાથ મહાદેવ કો પ્રણામ કરેંગે. ભલે આ એટલે દૂર બેઠા છીએ વાગડમાં, પણ ચિત્તથી આપણે સોમનાથ પહોંચી જઈએ, મનથી આપણે સોમનાથ પહોંચી જઈએ.
જય સોમનાથ હે જ્યોતિર્લિંગ, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ, સૌમ્ય સ્વરૂપા આનંદદાતા, સૌમ્ય સ્વરૂપા આનંદદાતા, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ.
જ્યોતિર્લિંગોને યાદ કરવાથી જ્ઞાનની ઉપલબ્ધિ થાય. જ્યોતિ એટલે પ્રકાશ, જ્યોતિ એટલે જ્ઞાન, જ્યોતિ એટલે અજવાળું. કોઈ ક્યારે પૂછે કે જ્યોતિર્લિંગનું દર્શન કરવાથી તો કે જ્ઞાનની ઉપલબ્ધિ થાય છે. વ્યવહારિક જ્ઞાન તો સહી, પણ આત્મજ્ઞાન. ધરતી પર આવવાનું પ્રયોજન કયું છે? શિવનો એક અંશ એ જીવ ધરતી પર શા માટે વિચરણ કરે છે? એ જ્યોતિર્લિંગ છે.
પ્રથમ જ્યોતિ હો હે પરમેશ્વર, પ્રથમ જ્યોતિ હો હે પરમેશ્વર, ગિરિ ગુણ ગાવત હે સોમેશ્વર, ગિરિ ગુણ ગાવત હે સોમેશ્વર, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ.
મારા યુવાન ભાઈઓ બહેનોને પ્રાર્થના, રોજ અન્ય પૂજા અર્ચન ન થઈ શકે પણ બાર જ્યોતિર્લિંગને તો યાદ કરવા જ. જ્યોતિર્લિંગોને યાદ કરવાથી આપણા જીવનનું વાસ્તવિક આપણને જ્ઞાન થાય છે. જય ઘટ ભીતર દીપક રામ કા.
પ્રથમ જ્યોતિ હો હે પરમેશ્વર, પ્રથમ જ્યોતિ હો હે પરમેશ્વર, ગિરિગુણ ગાવત હે સોમેશ્વર, ગિરિગુણ ગાવત હે સોમેશ્વર, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ. સૌમ્ય સ્વરૂપા આનંદદાતા, સૌમ્ય સ્વરૂપા આનંદદાતા, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ, જય સોમનાથ હે જ્યોતિર્લિંગ.
ધર્મ.